શરદ પૂર્ણિમા અને બુધવારનો અદ્ભુત બનશે. આ દિવસે પીપળાના ઝાડ નીચે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા ઘર પર બની રહેશે. શ્રી શિવાય નમસ્તુભ્યમ, ઓમ નમઃ શિવાય. VR media 23 પર તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા જાણો છો કે શરદ પૂર્ણિમાનો દિવસ 16 ઓક્ટોબર એટલે કે બુધવાર છે. મિત્રો, શરદ પૂનમનો એક અલગ જ મહત્વ છે. આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને આ દિવસને મોટી પૂર્ણિમામાંથી એક માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ દિવસે કરવાના ઉપાયો વિશે જણાવીશું. આ શરદ પૂનમ 16 ઓક્ટોબરે અમે તમને કેટલાક ખાસ ઉપાય જણાવીશું. જો તમે આ દિવસે કરશો તો તમારા ઘરમાં ધનની કમી ક્યારે નહીં આવે અને તમારા ઘરમાં પૈસા પણ આવવા લાગશે અને તે પૈસા પણ ટકી રહેશે અને આ ઉપાય કરીને તમારી ગમે તે ઈચ્છાને પૂરી કરી શકો છો. તેથી જ તમારે આ ઉપાયો ધ્યાનથી સાંભળવા જોઈએ અને ચોક્કસ કરવા જોઈએ. મિત્રો, સૌ પ્રથમ તો આપણે શરદ પૂનમના દિવસે કરવાના સૌથી મોટા ઉપાય વિશે વાત કરીએ, જે એક દીવાનો ઉપાય છે જે તમારે પીપળાના ઝાડ નીચે કરવો જોઈએ. શરદ પૂનમના દિવસે આ ઉપાય ક્યારે અને કયા સમયે કરવો જોઈએ, આ બધી માહિતી આપ સૌએ જાણી લેવી જોઈએ. સૌ પ્રથમ મિત્રો, આ ઉપાય તે લોકો દ્વારા કરવામાં આવશે જેમના ઘરમાં પૈસાની ઘણી સમસ્યા છે. હવે તે સમસ્યા કોઈ પણ પ્રકારની હોઈ શકે છે. તે પૈસા સંબંધિત અથવા નોકરી સંબંધિત સમસ્યાઓ અથવા તે કોઈ અન્ય સમસ્યા હોઈ શકે છે, પરંતુ જે પણ સમસ્યા હોય, આ ઉપાય કરવાથી તે તરત જ દૂર થઈ જાય છે. તમારે બધાએ આ દિવસ છોડવો જોઈએ નહીં, કારણ કે શરદ પૂર્ણિમા પ્રદોષ કાળના બુધવારનો દિવસે છે, તેથી તેનું ખૂબ મોટું મહત્વ છે. મિત્રો, શરદ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી તેમના ભક્તો પર બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે. મિત્રો, દીવો કરીને આ ઉપાયમાં તમારે શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા આ ઉપાય તમને અહીં પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાય કરવાનો છે, સવારે આ ઉપાય કરવાનો નથી. સૌથી પહેલા તમારા ઘર નજીક જે પણ પીપળાનું ઝાડ જોઈને ધ્યાનમાં રાખો. મિત્રો, પીપળાનું ઝાડ મોટું હોવું જોઈએ, આ વાતનું ખાસ ધ્યાન રાખો. હવે તમારે ત્યાં જતા પહેલા તમારો દીવો તૈયાર કરવાનો છે.
હવે તમારે કયો દીવો લેવો છે તો ધ્યાનથી સાંભળો. આ ઉપાય માટે તમે માટીનો દીવો લો તો સારું, અને જો તમારી પાસે માટીનો દીવો ન હોય તો આ ઉપાય માટે તમે લોટથી બનેલા દીવાનો ઉપયોગ કરી શકો છો. પરંતુ અહીં તમારે એક વાતનું ધ્યાન રાખવું પડશે કે તમે જે દીવો લઈ રહ્યા છો તે તમારો હોવો જોઈએ, અન્ય કોઈના દીવાનો ઉપયોગ ન કરવો, કારણ કે આ ઉપાય માટે જો તમે બીજા કોઈનો દીવો લેશો તો આ ઉપાયનું ફળ તમને મળશે નહીં, પરંતુ તમે જેનો દીવો લેશો તે વ્યક્તિને મળશે. તેથી જ મિત્રો, એવું માનવામાં આવે છે કે જો આપણે ભગવાન માટે દીવો પ્રગટાવીએ છીએ તો તે દીવો ફક્ત તમારો જ હોવો જોઈએ. તમે માટીનો દીવો ન ખરીદી શકતા હોવ તો લોટનો દીવો તૈયાર કરો. અને એક વાત ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે કે લોટની માત્રા કેટલી છે. તમે લોકો દીવો બનાવવા માટે ઉપયોગ કરો છો, તમારે લોટની અંદર કંઈ પણ ભેળવવાની જરૂર નથી. તો હવે આ લોટના દીવાની અંદર આપણે શું રાખવાનું છે? એટલે કે આપણે ગોળ વાટ રાખવા માંગીએ છીએ કે લાંબી? એક બીજી વાત સમજો કે જો તમારા ઘરમાં એવું લાગે છે કે માત્ર એક જ વ્યક્તિ પર અથવા પરિવાર પર પણ ઘણું દુઃખ અને પરેશાની આવી રહી છે, તો તમે લોકો ક્યાંક ને ક્યાંક સમજી શકો છો કે જો શનિદેવ તમારાથી નારાજ છે, તો ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે આ ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપાય કરવાથી શનિની સ્થિતિ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. તેથી તમને લોકોને આવી તક ફરીથી નહીં મળે. હવે તમે દીવો બનાવ્યો છે, તમારે તેની અંદર એક ગોળ વાટ મૂકવાની છે. તે દીવાની અંદર જો શુદ્ધ ગાયનું ઘી ભેળવી શકો છો અથવા તમે સરસવના તેલનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, ધ્યાનથી સાંભળો, આ ઉપાય કરવા માટે સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવા માટે ઘરથી નીકળતા તમારે તમારી સાથે એક માચીસની પેટી જોડે લઈ જવી જોઈએ. આ વાત અમે એટલા માટે કહી રહ્યા છે કારણ કે આ ઉપાય કરવા માટે જો તમે બીજાની માચીસ લેશો તો આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત નહીં થાય. મિત્રો, આ બધી વસ્તુ લઈને તમારે જવાનું છે પીપળના ઝાડ પાસે. અમારે ત્યાં સીધું જઈને દીવો ન કરવો, આટલું ઉતાવળથી દીવો ન કરવો જોઈએ. તમે પહેલા પીપળના ઝાડ નીચે પહોંચો, પહેલા ભગવાનના દર્શન કરો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો, કારણ કે ભગવાન વિષ્ણુ પીપળના ઝાડ નીચે નિવાસ કરે છે. અને હા, શરદ પૂનમનો દિવસ આપણા જીવનમાંથી દુઃખ અને સમસ્યાઓને દૂર કરવાનો પણ છે, કારણ કે જો શનિદેવ તમને પરેશાન કરી રહ્યા છે તે તમારાથી પ્રસન્ન થશે. આ દિવસે તેમની પ્રાર્થના કરવાથી તે ખુશ થઈ જાય છે.
એટલે કે શનિ મહારાજ ફરીથી તમને કોઈ તકલીફ નહીં આપે. જે પણ કાર્ય માટે તમે તમારા મનમાં આયોજન કરી રહ્યા છો તેનો વિચાર કરો અને આ દીવાને પ્રગટાવો. આટલું કર્યા પછી તમારો આ ઉપાય પૂર્ણ થઈ જાય છે. આટલું કરવાથી દેવી લક્ષ્મી તમારા અને તમારા પરિવારના સભ્ય પર પ્રસન્ન થાય છે, સાથે શનિદેવ મહારાજની પણ કૃપા તમારા પર બની રહે છે અને તેમના આશીર્વાદ સદા તમારા પર રહે છે. ધ્યાનથી સાંભળો, જો તમે માતા લક્ષ્મી માટે કરી રહ્યા છો તો તમે પૈસા બચાવી શકો છો. જો તમે પ્રાપ્તિ માટે કરી રહ્યા છો તો દેવી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીનું નામ અવશ્ય લો અને જો તમને લાગે કે શનિદેવ તમને પરેશાન કરી રહ્યા છે અથવા તમે શનિદેવને પ્રસન્ન કરવા માંગો છો તો ભાઈ તમે તેમના નામ લઈને આ દીવો પ્રગટાવો, દીવો સળગાવો અને તેમને પ્રાર્થના કરો કે તમારા જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે મુશ્કેલી ન આવે. દીવો સળગાવીને તમે ભગવાન વિષ્ણુના કોઈપણ મંત્રનો જાપ કરી શકો છો અથવા શનિદેવના મંત્રનો પણ જાપ કરો અને લક્ષ્મીજીના મંત્રનો પણ જાપ કરી શકો છો. મિત્રો, તો આ રીતે તમે બધાએ આ ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવા માટે આ ખૂબ જ સારો સમય છે. શરદ પૂનમના દિવસે આ એક સરળ ઉપાય છે. આ ઉપાય કોઈ પણ કરી શકે છે. જો મુખ્ય રીતે ઘરની કોઈ એક વ્યક્તિ આ ઉપાય કરે તો સારું રહેશે. તમામ સભ્યો ઘરમાં આ ઉપાય કરવાની જરૂર નથી. ઘરના કોઈ એક મુખ્ય સભ્ય એટલે કે ઘરની માતાઓ, બહેનો અને વડીલ આ ઉપાય કરી શકે છે. તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ ફળ મળશે. મિત્રો, જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. મળીશું એક નવી માહિતી સાથે.